નહીં, પહેલાં તમે સાંભળ્યું ને એ પ્રભાતી હતું ને પછી સાંભળ્યા ને એ જેસલ જાડેજાના ને એના બધાયના ભજન હતા. પછી જો આમાં ટમેટા આવશે, પછી ટમેટા ઉતારી.
હું હરાજીમાં મૂકવા નહીં જાઉં.
સાહેબ સવારમાં જાય વહેલા હરાજીમાં. આપણે આખો દિવસ નવરાત છે એટલે સાહેબનું લોહી પીવાનું છે. મારો વજન વધારે છે, તમારો વજન ઓછો છે એટલે પલડું નમી જાય. એને કાલે પેપર છે, એ રોવું આવે તે તમને છે.
મેડમના આટા ટાઈપ કરવા હોય તો કરવા દે.
લેવાનો કોમ્પ્યુટરની બુક લઈને બેસી ગયા. હા હા હા, ઈ જ માથાનો દુખાવો હે કા? બીજા બધા તો હેલા છે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 10 વાગ્યાનો, ચા પાણી નાસ્તો થઈ ગયો છે ને અંજુને હંધાઈ પણ કામ થઈ ગયા છે. વાસી કામ કહેવાય ને, વાસી કામ થઈ ગયા છે. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો તમને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમને મજા છે, સારામાં સારું છે, કંઈ વાંધો નથી. જો મસ્ત એવા તૈયાર થઈને બેસી ગયા છે હિંડોરે. જે હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. તો સાહેબે કીધું એમ ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, સાહેબને ધારાને ચા નાસ્તો થઈ ગયો અને આજે સાહેબે છે ને સવાર 8:30 વાગ્યામાં મેવાડો ઉપાડ્યો હતો. આજે ભજન સાંભળવાનો શોખ થયો હતો સાહેબને, તેને હોમ થિયેટર મૂકી દીધું હતું ફૂલે ફૂલ, કે આજ તો મારી શેરી ગજવી દીધી હતી. 1 કલાક સાહેબે આજે છે ને ભજન સાંભળ્યા અને મારા તો કાન પાકી ગયા. પછી મેં કીધું સાહેબ હવે બંધ કરો, આજનો કોટો અહીં પૂરો કરી દો, હોમ થિયેટરને પૂરો દો, કેમ કે 6-8 મહિનાથી હોમ થિયેટર બંધ હતું ને તે એની કસર આજ સાહેબે પૂરી કરી લીધી.
હા,
સવારે છે ને વહેલા ઉઠીને ધીમું રાખીને પ્રભાતિયા સાંભળી લેવાય, બાર બપોરે પ્રભાતિયા ન હોય ને ભજન ન હોય.
પ્રભાતિયું કહેવાય, આ પ્રભાતિયું કહેવાય. પાપ તારો પુકારે જારે,
એ પેલા એ પાપ મારું મારું દૂધ
બાપા બાપા બાપા, દોડો દોડો દોડો.
રહી ગયું.
માતાજીની દયા હો ભાઈ, એટલી
માતાજીની દયા ને આ યાદ આવી ગયું, કયો માતાજીની દયા.
શીતળા માતાજીએ લાજ રાખી દીધી, નકર વાળો મારો ચડાતા આગળ.
હા, રહી ગઈ વાત.
યાદ આવી ગયું એમ કયો ને?
હું કે કેવું
એ નહીં, પેલા તમે સાંભળ્યું ને એ પ્રભાતી હતું ને પછી સાંભળ્યા ને એ જેસલ જાડેજાના ને એના બધાયના ભજન હતા. મેં ઘરના વાસી કામ કર્યા અને સાહેબ એને મસ્ત અહીં સોફા ઉપર બેઠા હતા અને ફૂલે ફૂલ મૂકીને મેં કીધું આમાં કોઈક બોલાવશે, કોઈનો ફોન આવશે ને એ ખબર નહીં પડે, એટલું ફૂલ હતું. આપણો પાડો સારો છે સાહેબ કે કોઈ કહે નહીં કે આ દેકારો બંધ કરો, નહીંતર તો કોક આવે કે અમારા છોકરા ઉઠી જાય.
એને સાંભળવાનો મોકો મળ્યો ને મફતમાં.
હું સાંભળવાનો મોકો મળ્યો તઈએ મફતમાં. સારું, બીજું હું
એમને એ ગીત સાંભળવું હોય તો ડીજેમાં સાંભળવું હોય તો કેટલા રૂપિયા જોઈએ?
પણ નથી સાંભળવા અમારે, એટલે તમે નથી સાંભળતા.
10,000 રૂપિયાની નોટ જોઈએ.
પણ એટલે તો ખર્ચો નથી કરતા. અમારે મારા પાડોશી બધા છે ને સમજુ ને ડાયા છે કે ખર્ચો હું કામ કરવો જોઈએ સાહેબ છે એ કે હમણાં ફૂલે ફૂલ મૂકી દે ઓમ ઠેઠ, આપણે મફત સાંભળી લેવું.
સાંભળ્યા ને મફત, એ જ કહું તને.
હા તો સારું બાપા, સારું, તમે એટલું બધાયનું ધ્યાન રાખો નહીં, ભગવાન તમને આવી સદબુદ્ધિ દે.
હાલો હવે અમારે જવાનું ટાણું થઈ ગયું છે દુકાને.
હાથમાં ઘડિયાળ નથી, આમ ખોટા ખોટા જવું માં. સારું હાલો, મારે આજ કંઈ કામ નથી સાહેબ, હું આજ નવરી જ છું, આવું દુકાને ઘડીક વાર ત્યાં બેસી કંઈક કામકાજ હોય તો મદદ કરીશ, કેમ કે 11 વાગે ધારાને તેડવા જવાનું છે સ્કૂલે.
હા આવી આવો ને આવો ને આવો ને.
8થી 11નો ટાઈમ થઈ ગયો ને કાલથી ધારાને પરીક્ષા ચાલુ થાય.
ત્યાં શું લીધું જવાડા?
આ જવારા નથી, મેં આમાં છે ને ટમેટીના બી છાંટ્યા હતા, જો ટમેટાના રોપા થઈ ગયા. હવે થોડાક મોટા મોટા રોપા થઈ જાય ને પછી અલગ અલગ કુંડિયામાં વાવી દે, જોઈએ ટમેટા આવે કે નહીં. પછી જો આમાં ટમેટા આવશે, પછી ટમેટા ઉતારી.
હું હરાજીમાં મૂકવા નહીં જાઉં,
સાહેબ સવારમાં જાય વહેલા હરાજીમાં સાહેબ, આપણે બે પૈસાની આવક ચાલુ થઈ જાય, સાઈઝ દૂધનો ખર્ચો નીકળી જાય.
મારે બે પૈસા સાઈ દૂધના પૈસા હું દુકાનવાળા ત્યાંથી.
આમે તમે ત્યાં લગી તો સવાર તમે જયેશભાઈ હાલવા જાવ તો એક એક ભારી નહીં ઉપાડ્યો, આપણે કેરેટ લઈ લેવું એકાદા. રોજ ન ઉતરે કઈ ટમેટા, એક ખાતરે બે દી ઉતરે. આપણે પેલા ખાવા જોગા લઈ લેવું, પાડોશીને ખાવો એને દેવું, વધશે નહીં જ આપણે હરાજી મૂકવાનું છે. એટલે રૂપિયા જ રૂપિયા. આમે જો આપણા ઘરમાં કેવી મની વેલ છે, જો આ બધા રૂપિયા જ છે.
હાલો જય માતાજી. હવે તું લપકડમાં ભાસ ઓલો શું કહે ઓલો વાર્તા કરતી હોય એવી રીતના વાત કરે.
વાર્તા કરતી હતી હું, વાર્તા કરતી હતી શીતળામાં વાર્તા કરવાની, ગરીબ બ્રાહ્મણ.
એક હતો બ્રાહ્મણ, ગરીબ બ્રાહ્મણ ને એક ગરીબ હોની હતો, એ હું હતો ને એક હતી ગરીબ
સારું સારું સારું, તમારા જેવા ગરીબ તો હું તો કહું ભગવાન બધાયને બનાવે.
ગરીબ સોનારણ હતી, એ હાથેથી રહેવાના જ હતી.
નહીં, હું ગરીબ નથી, જો ક્યાંય.
હાલો જય માતાજી.
સારું હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે.
હા
તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. આજે આપણે આખો દિવસ નવરાત છે એટલે સાહેબનું લોહી પીવાનું છે. જે જે મોકો મળે, ટાઈમ મળે એટલે સાહેબ હારે ભેજામારી કરવાની છે, એટલે આપણે આખો દિવસ વહી જાય. ક્યાંક તો આપણે દી કાઢવાનું, કેમ કે આજ કંઈ કામ તો થાય એમ છે નહીં. ને ઘમાઈ આવ્યા નથી, જો ઘઉં આવી ગયા હોત ને તો હાથો હાથ આજે એકાદ બે બાચકા, <laughs> એક બે બાચકા છે ને સાફ થઈ જાય.
હું આગળ ઘઉંનો મેર કરી આવું જ. નહીં નહીં, ઘઉંનો મેર કરી આવું પછી જ દુકાન ખોલું.
જોયું ને?
દુકાને ન આવતી હો.
નહીં નહીં, હું તો આવીશ જ હો. તો સારું હાલો, મૈડા.
આગળ મહેમાન આવશે, ખબર હે ને?
હા, કોણ આવશે?
સાસુમાં તારા.
હા, એ મહેમાન નો કહેવાય, એ તો ઘરના કહેવાય, આપણા વડીલ કહેવાય. હમણાં જ આવશે. બા છે ને ગાયુંને ઓલા લાડવા બનાવ્યા હતા એ દેવા ગયા છે ને મંદિરે ગયા છે. તો સારું, હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. એમાં રવિભાઈ આવ્યા છે વાઈફાઈ હરખું કરવા. હવે જોઈએ થાય કે નહીં એમ. 2-3 દિવસથી આ રાહ જોતા આજ મુહૂર્ત આવ્યું. કા રવિ? સ્પીડ જ ઓછી આવે, બીજો કંઈ વાંધો નથી. હાલો તો હવે રવિ અહીં વાઈફાઈનું કામ કરી લે અને બા આવી ગયા છે અને બા બેઠા છે હિંડોરે. બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આગળ અમારા ધારાબેન આવી જાય, 11 વાગી ગયા છે. બસ હવે આવતી જઈશ હો, આગળ આવશે કુલકુલી.
લહરી જાય હારી હારી લહરતી રહી ને.
મારો વજન વધારે છે, તમારો વજન ઓછો છે એટલે પલડું નમી જાય.
હા
બા આગળ ગદી જતો હાય તો મધરી જા તમારી.
ભાઈ, વયા જાય તો હાથ પગ ભાંગી ઈ દબ થાય એમ.
બસ એ જ વાંધો, વયું નથી જવું. બેહો, બાના પિક્ચરમાં વયું જવાની વાત પેલા આવે હો.
વયા જાય
ગમે એ વાત કરો ને એટલે વયું જવું, વયું જવું. ક્યાં જવું તમારે?
અમાર મોટે ઘેર.
ક્યાંય મોટે ઘેર નથી જવું, આ મોટું ઘર છે, અહીં રહ્યો. અને મારો કલકલિયો આવ્યો ને
બેન હાથીને આવ્યા હો બેન. હે?
તો એમાં તો ન હાલે. એક દી બા પેપર ભરવા જાય, એક દી તાર પપ્પા જાય, એક દી હું જાય, એટલે પેપર પૂરા થઈ જાય હો. વૈધા ગઈટા તું પરીક્ષા દઈ આવજે. જય શ્રી કૃષ્ણ.
સીધ જવું એને, સીધ જવું છે.
એને કાલે પેપર છે, એ રોવું આવે તે તમે જાહો ને.
હા, હું ભેગી આવીશ.
હા હા
મને આવવા દે.
હા, એમ કે અમાર બાને છે ને એમ કે ભણવાનું અધૂરું રહી ગયું હતું. તારા કેજે. હાલો હવે વાયરમાં વાંધો હોય કે આમાં રાઉટરમાં કંઈ ખબર નહીં. રવિ કાંઈ કરે છે, 5 મિનિટ થયા. આજે બ્લેક ડે છે કે હું હે? તમે ને રવિએ બે બ્લેક બ્લેક પહેર્યું, તમે તો કાલનું પહેર્યું કા તારા? સારું હાલો.
ચાલો હું દફતર લઈને જાઉં ભણવા.
હા, એ રવિનું દફતર છે. જો તાર પપ્પા જો દફતર એ લઈ લીધું રવિનું.
એ લોકોને બોલતે નહીં નીકળે, પાના પકડ નીકળે છે.
તો એક બોલપેન લઈ લે, હાલશે.
મેડમ ને આટા ટાઈપ કરવા તો કરવા દે.
હા,
હા હા, કા જરીકે કંઈક બોલે છે કે બોલતા નહીં પકડશે.
તને કાર્ય
એમાં તો પાના પકડ નીકળે છે.
હા બોલો, શું કયો?
ધારાબેન
ઓ હોય, કપડાં નો બદલાવાનો, કોમ્પ્યુટરની બુક લઈને બેસી ગયા. હા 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 હા, ઈ જ માથાનો દુખાવો હે કા? બીજા બધા તો હેલા છે. તારા અમે પાંચમું છઠ્ઠું ભણતા ને તઈએ સેટ કોમ્પ્યુટર આવતું ને તમારે અત્યારે પહેલામાંથી કોમ્પ્યુટર આવે, બહુ મોટી વાત કહેવાય. તો તમે બધા કહેજો હો મને કમેન્ટમાં કે તમારે ક્યારે કોમ્પ્યુટરનો બુક આવતી?
હા, ના, એ સેટિંગ
હા, આજથી 10 અઠવાડિયું જ છે.
રીસેટ પિન બદલાવી જોઈ તોય કઈ ફેર ન પડ્યો, તોય બિલકુલ આવતી હતી.
તો શું વાંધો છે? શું વાંધો છે?
હવે તો ખાલી રાઉટર થઈ ગયું.
થઈ ગયું તો વાંધો ક્યાં હતો?
હા, રાઉટરમાં હે હા, રીસેટ મારી દેજો.
રિસાર્ટ મારી દીધું ને, રિસાર્ટ
સારું હાલો, વાંધો હતો રાઉટરમાં ને વાયર ને શેડા ને બધું અવરાન હવરાન કરતા હતા કાલના.
નેટ જ નથી આવતું એમાં તો. એકવાર ફોન રિસ્ટાર્ટ કરો તો.
બસ એ જ તકલીફ થઈ, નેટ કનેક્ટ જ નથી થતું કા તારા?
અરે કનેક્ટ થઈ ગયા, આમાં તો નેટ જ નથી આવતું. હાલે.
હવે ફોન રજા માગે છે.
એકવાર ખાલી રિસ્ટાર્ટ કરી નાખો તો મોબાઈલ, એટલે રેડી.
પ્લીઝ પ્લીઝ,
પડે બાકી.
એમાં આવી ગયું.
હા, એટલે તો વાત.
મારા બે ફોનમાં તો કનેક્ટ થાય, એને જ નથી ચાલુ થતું.
બેયમાં હાલે, આમાં નથી થતું એટલે યાર રિસ્ટાર્ટ કરે એટલે જોઈ લઈએ. બાકી ન આવે તો એકેયમાં ન આવે એવું છે.
તો એને ઓલું નેટ નથી આવતું ફોનનું જે આવે એ.
એ તો
ફોનનું તો આવે,
આ વાઈફાઈ નથી કનેક્ટ થતું.
આવે પણ વાઈફાઈ નું નથી આવતું એટલે.
વાઈફાઈ તો નથી.
આ દુકાને તો કનેક્ટ થાય ને વાઈફાઈ, તો આમાં શું વાંધો છે એમ ઘેરે?
હમ. દાદા જોઈ લે.
આવે મારે ને તાર માસાને ભળતું નથી ને બહુ, એટલે ઘેરે તકલીફ થાય. વા દુકાનનો વાંધો આવે કા સાહેબ?
મારે હાલે છે, આમાંય હાલે છે કમ્પ્લીટ.
રવિને એમ જ છે.
હમ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:10 ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા અને ટાઢી હે તમને બપોરા કરવાના. બપોરામાં છે મસાલા ભીંડી, ચણા, તીખા ગાંઠિયા, ફાફડી ગાંઠિયા, શ્રીખંડ, ગૈરી પૂરી, તીખી પૂરી, ખાખરીને કાચું મરચા, પછી દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ ને રોટલી. તો આ છે આજે અમારે બપોરનું મેનુ. આવી જાઓ બધાય બપોરા કરવા. હવે આમાં હું ખાવું ને હું ન ખાવું એ વિચાર કરવાનો હા છે બધું ટાઢું જ. તો હાલો બપોરા કરી લઈએ કાધરાબેન. અને આજ અમાર બા ને ધારા બે છે ને હિંડોરેથી બે વખત પડ્યા. મા દીકરી બે પાછી બેઠી બેઠી દાંત કાઢે. ધારા ત્રણ વાર પડી. ધારાને કહું બેન તારા પગ ભાંગશે ને તો રિપેર થઈ જાય, બાનો પગ ભાંગશે ને તો રિપેર નહીં થાય. પાછું તો ઊભી ન થાય બે માંથી કોઈ, દાંત જ કાઢે, દાંત જ કાઢે. મારે કેમ એને બેન ઊભા કરવા? એ એમ કેમ કરતા પડી હતી?
એને છે ને હિંડોળા શું કર્યું ખબર છે? આ ઓલી કો બેસે ને એટલે આમ આમ ઊંચું.
બા બેઠા હતા વાંચી તારા હિંડોળો ઊંચું થયું. આ હિંડોરા નીચે બે માં દીકરી આમ કરીને આમ બેઠ્યું. મને દાંત મારા હાથમાં ફોન નતો ને એ વિડીયો બનાવવા જેવો હતો. આમ કરીને બે માં દીકરી બે હું બાઈને તો નીકળો હવે. એવા કેલ કરે. આજે અમે ટાઈમ નતો જતો ને એને જોઈ જોઈને મારો ટાઈમ વયો ગયો. હારું હાલો, બપોરે કરી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 6 વાગ્યાનો અને રોંઢાના બધા કામ થઈ ગયા છે. હું ને ધારાભાઈ મસ્ત એવા તૈયાર થઈ ગયા અને હવે મારે ને ધારાને જવું છે દુકાને. અને બાઈ હમણાં ગયા છે હવેલીએ, તો કંઈ કામ છે નહીં. આજ તો હાવ આમ કંટાળો આવે ને આજે લાઇટે બહુ હેરાન કર્યા હતા. બપોરે તો કેટલી વાર લાઇટ ગઈ હતી એટલે નીંદર થઈ નથી થઈ ને એવું હતું ને ગરમીનો બફારો એવો જ છે. તો રોંઢાના બધા કામ થઈ ગયા. ધારાને કહો હાલ આપણે આજે દુકાને આટો મારી આવીએ એટલે થોડોક ટાઈમ જાય અને એટલામાં તો હાઈન પડી જાય. તો હાલો ધારાબેન તો હાઈલા જો પર્સ લઈને. બેન આ ફોન નથી લઈ જવાનો જો. અને બસ જો હમણાં ફરિયા વાયરા, વાસણ ચડાવ્યા અને બપોરે ધારા જો કુંડાળા રમતી હતી ત્યાં ચોકના લીટા કર્યા છે. કાલ પાણીનો વારો છે ને તો આ ફર્યું ધોવું જોઈએ. હા તો એ થોડું નીકળે, આ મશીનની ચોક છે. તારા પાસે ઓલી જ સાદી ચોક નહોતી એટલે આ મશીનની ચોક લીધી નહીં, હાથમાં આવવી જોઈએ કંઈક વસ્તુ. તો સારું હાલો દુકાને જઈએ ને પછી મળીએ. હું ધારાભાઈ દુકાને પહોંચ્યા ને તો દુકાન છે બંધ. સાહેબ ગયા છે બજારમાં, 5 મિનિટમાં આવે. તો હવે 5 મિનિટ ઊભીએ કા કે ધારા મારી પાસે ચાવી છે, હાલ દુકાન ખોલીએ, આગી જા. હાલો તો એક ચાવી અમારી પાસે દુકાનની હોય એટલે વાંધો ન આવે કા ધારા, નહીંતર બહાર ઊભું પડે. તો હાલ અંદર બેસીએ, હમણાં સાહેબ આવશે. યો માં તો બેન દુકાને તો રોજ ઉડે ને બજારમાં ઉઠતી હોય એટલે. ઓહો મારા ધારાબેન જો દુકાનની સાફ સફાઈ કરે છે. ઓહો હે હજી જો અહીંયા છે, અહીં સાફ કરી નાખે અહીંયા. વાહ રે વાહ. સાહેબ આવી ગયા છે બજારમાંથી અને ઘરા ગઈ છે દુકાને. તમારી દુકાન ને અમારી દુકાન છે, મારી પાસે ચાવી હોય હો, એટલે તમે એક ચાવી સ્પેરમાં રાખીએ. સાહેબનું નક્કી ન હોય, કંઈક હોય ન હોય કા સાહેબ? બહાર ઊભું એના કરતાં દુકાન ખોલીને બેસવાનું.
શું હાલે?
મજા મજા તો કયો, અમારે તો હાઈતમ હાલે ને ચરતે ચૈતર મહિનાના તડકા હાલે. હાલો ફ્રેન્ડ, દુકાને આવીએ અને ધારાબેન કંઈ ઠંડુ ન પીવે એવું બને તો હાલો બધાય ઠંડી ઠંડી સોડા પીવા, સાદી સોડા કા. બપોર ગોલો ખાવો તો ગોલામાં ફોહ લાવીને તો અત્યારે હું સોડામાં આટીમાં આવી ગઈ. એક બાજુ જ નીકળો તો એક બાજુ પકડી લે.
મારી પાસે ન હાલે.
તો એ જ ને, તમારી પાસે બધી પાલી હાલે, મારી પાસે જ ન હાલે એની પાલી.
કહી દીધું.
હા
ટમાટાના સોડા
હા, તો હાલો હવે જઈએ. 7:15 વાગી ગયા છે, તો ધારાબેન સોડા પી લઈ પછી જઈએ. કા બેન, કેવીક છે? મસ્ત. ઓહો,
હમ તૈયાર હે, હમ તૈયાર હે.
તો હાલો ઘરે જઈએ. સોડા પીને ઠંડા થઈ ગયા.
તમે ગીત ગાઓ. ઉભા રહ્યો, હું આ એક મસ્ત ગીત ગાતી હતી, તમે બે દુખાય કરી નાખ્યું, બે દુખાય.
હા, તો ગાવા માંડો, જલ્દી કરો.
એક દૂસરે સે કરતે હે પ્યાર હમ, એક દૂસરે સે હે બેકરાર હમ.
તો ધારાબેનનું આ ગીત કેવું લાગ્યું એ કહેજો મને કમેન્ટમાં. હાલો ધારાબેન, હવે આપણે તૈયાર છે ઘરે જવા. હાલો, 7:30 થઈ ગયા.
તે હે પ્યાર હમ ને એને હારે કરે, એને હે ને હારા પડે, એને હે ને ગણપતિ બાપા, લક્ષ્મીજી અને સરસ્વતીજી
થઈ ગઈ વાતું?
આ હે ને શક્તિ દે આપણે.
હા, તો શક્તિ દઈ દીધી. હવે હાલ, નહીતર હવે મને શક્તિ દે ને માતાજી આગળ. હાલ ને.
ચોરી કરશે ને કોઈ ચોરી કરે ને તો એને કોઈ દી માતાજી ના માફ કરે.
તો ચોરી કરે એને ને. હવે તું અટાણે હાલ. જો આઈ નહીં, 7:30 થઈ ગયા છે.
અત્યારે
ધારાને ઘરે આવવાનું મન નથી થતું. હું બાપ દીકરી બે રાઈ જાય કરતા હોય ને એ જ ખબર નથી પડતી. હે, શું છે ધારે એમાં?
ચોખા.
તો કહું નમૂના હતા ઓલા.
બોલો. હા, અડધી અડધી પાલી તો સેમ્પલના ઘઉં આવે. આજે 10-12 જગ્યાએ આવે તો અડધા મહિના ઘઉં થઈ જાય.
આવડે એક દહીંનું ધરાઈ જાય.
હા, 5 પાલી ઘઉં થઈ જાય.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:10નો ને અંજુ ગોતે છે ટોલા.
કઈ ઠોલા નથી ગોતી. મારી દીકરી બિચારી થાકી ગઈ આજ. કા તો વાંચી વાંચીને થાકી ગઈ.
કામ કરી કરીને ઠામ ઉચકા નહીં.
અમારે કાલ પરીક્ષા છે, તેની તૈયારી ન કરવાનું હોય. હાવ છે ઢગો ખોટો. ટીવી જોતી હતી. પરીક્ષાને અમારે શું લેવા દેવાય કે પરીક્ષા તો આવે ને જાય. દુકાનેથી આવ્યા ને પછી એને 2 કલાક ટીવી જોઈ. એ કે હું પેલા થોડીક ટીવી જોઈ લઉં ને પછી વાંચું. એ કે મેં કીધું તાર પરીક્ષા નથી, એ જ ઉપાધિ છે નહીં કે પરીક્ષા નહીં છે. પરીક્ષા તારે? હા, બિંદાસ છે મારે તારા.
ઢગો ઢગો.
સારું હાલો, બાપ દીકરી બેને ખાવાની છે ટાઢી હાઈતમ. કંઈ બનાવવાનું છે નહીં, મારે ખાવાનું નથી. જે ભાવે હાલો બટકું કટકું ખાઈ લ્યો, એટલે કામ થાય પૂરું અને હવાર થાય વહેલું, બરાબર ને? તો સારું હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
અમારે ધારા ગમે એટલી નીંદર કરે, એને 9, 9:30 થાય ને તો પાછી નીંદર આવવા જ માંડે. આ નીંદર નીંદર નીંદર, બીજી વાત નહીં. હાલો જમી લ્યો, હાલો.
હાલો.
હાલો.